નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગયા વિડીયોમાં આપણે રણછોડ પટેલની વાત કરતા હતા, એમાં જ આપણે આગળ વધીએ. તો રણછોડ પટેલે ગામ છોડ્યું, એકાદ બે દિવસ હાલ્યા, રાત્રિ રોકાણ કરે અને એને પોતાને એક વિચાર આવ્યો કે અરે અરે, હવે આ આ કાળિયા ઠાકર, મારાથી આ બધું કેમ ભેગું થાય? બધું મારું બધું અચકાઈ ગયું. બાપુએ હુકમ કરી દીધો, પહેરા કપડે બધા નીકળ્યા છે, આ છોકરાઓ એ તારા દીધેલા છે, દીકરા દીકરીઓ બધું. હવે રાતના લગભગ સાડા બાર એક વાગ્યા હશે અને એ સમયે એને પોતાની એવો મનમાં દ્રઢ સંકલ્પ કરી લીધો કે હવે આ બધું હે ઠાકર તારા ભરોસે મૂકીને હું જાઉં છું, મારાથી આ બધું સહન થતું નથી. એટલે એ રણછોડ પટેલ છે એ છોકરાઓને પોતાની પત્નીને બધાને સૂતા મૂકી અને રાત્રે નીકળી ગયા અને સીધા કાશી એટલે બનારસ એનો રસ્તો લીધો અને હાલીને કાશી પહોંચ્યા. અને આ તો અયાચક માણસ, કોઈની સામો લાંબો હાથ કરે નહીં. હવે ન્યા આવીને જોયું તો એ બધી વિદ્વાનોની નગરી, બધા પંડિતો ને જ્ઞાનીઓ ને મહાપુરુષો. હવે આમાં કરવું શું, કાંઈ ખિસ્સામાં નહીં, હાવ પહેર્યા કપડે હાલીને આવેલો માણસ વિચારે જોયું કે ક્યાંય એને બેહવાની જગ્યા મળે એવું નહોતું, ક્યાંય એને જમવાની કોઈ વ્યવસ્થા થાય એવું નહોતું. એકાદ બે ઉપવાસ કર્યા અને ચારે બાજુ નજર નાખી, ક્યાંય કોઈ એવું એને ઠેકાણું ન મળ્યું કે જ્યાં એનું પોતાનું મનનો ભાર હળવો કરીને અથવા તો કોઈ એવા ગુરુ મળી જાય તો ગુરુને શરણમાં વંદન કરીને એની પાસેથી દીક્ષા લેવાની. પણ આવી વસ્તુ એને કાશીમાં ક્યાંય જોવા ન મળી. બે ત્રણ દિવસ સુધી માણસ ભટક્યો અને પછી એને પોતે જ નક્કી કર્યું કે હે જીતવા, પોતાને કે હે જીતવા, હું જ મારો ગુરુ, બીજું હું તારે ભરોસે, જે આ ગંગા માં વહે છે અને એ માં મારું જે કરવું એ કરે. માં છે, માં છે, એ કોઈ દી નિર્દય તો થાય નહીં, માં કોઈ દી પોતાના છોકરાને ભૂખ્યો હુવડાવે નહીં. એટલે હવે જે થવું હોય થાય, બાકી હવે કઈ કોઈની પાસે આવું માગવા જવાની ના તે કોઈ વાત તો મારા લોહીમાં નથી. અને ક્યાંય એને બેસવાની જગ્યા ન મળે, કારણ કે બધી ચારે બાજુ નકરું બધું ગોઠવણ જ એવી થઈ ગયેલી. એટલે સ્મશાનની બાજુમાં આસન લગાવ્યું કે ત્યાં તો કઈ કોઈ પેલું કરે નહીં, એટલે સ્મશાનમાં બેસે, પ્રભુ નામ લે અને આખો દિવસ એમને ભક્તિ કર્યા કરે, ભગવાનના નામ લીધા કરે અને ભૂખ્યા દુખ્યા માણસોને એ જોવે. પણ હવે એને હું ખવડાવવું એ એને કઈ ખબર પડે નહીં. પછી એને પોતે કે હું તો કણબીનો દીકરો છું ભલામણ, હું તો જમીનમાંથી હોનું ઉત્પન્ન કરનારો, પણ આ તો વરસાદ ન થયો એટલે એટલે એક કામ કરું, થોડાક ઘઉં લીધા, થોડાક શેડા લીધા અને એ ગોળમાં નાખ્યું થોડુંક અને થોડુંક મોણ નાખ્યું ઘીનું, અને એવો એને આપણી દેશી ભાષામાં હાથવો કે હાથવો, સાથવો, અને સંસ્કૃતમાં એને સક્તુ કહેવામાં આવે, સક્તુ.
એવો હાથવો બનાવ્યો. પછી જે કાંઈ કોઈક નીકળે ને તો એને એ ખાવા દે, ને પાછું કોક વળી આવે તો વળી કોક શેણા દઈ જાય, કોક ઘઉં દઈ જાય. અને ધીમે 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 સદાવ્રત શરૂ થયું. અને એ ગામના લોકોએ જોયું કે ભાઈ આ શમશાનમાં પડ્યો રહે છે, રૂખડીયો માણસ છે, નથી કોઈ પણ માગતો. આ તે વિદ્વાનોની જે બુદ્ધિની પેટી હતી ને એની અંદર આ બધા અંદર બિલાડા કૂદવા મળ્યા કે આ છે શું? એટલે એ લોકોએ જોયું કે ખરેખર આ માણસ કોઈ પાસે માગતો નથી કે કોઈ પ્રકારની એની વિચિત્ર વર્તન નથી. અને ધીમે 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 જ્યાં જે દાતાઓ હતા એના મનની અંદર આવું થવા માંડ્યું કે ઓહો, આવો માણસ હોય તો આપણે થોડોક એને કાંઈક દાન પુણ્ય કરીને આપણે આ લાભ લઈ ભૂખ્યા માણસોને જમાડે છે. અને ધીમે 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 દાનની આવ સરવાણી આવવાનું શરૂ થયું. અને આ સાથવો બનાવે, જે કાંઈ પુરુષો કે દુખિયારા, ભૂખ્યા, તરસ્યા એ બધા જે આવે એને જમાડે પ્રેમથી, બસ બીજું કાંઈ નહીં, લેવાનું હરિનું નામ. કોઈ પ્રકારનો જીભિયો નહીં, ધૂણો નહીં, જટા નહીં, કોઈ પ્રકારના પ્રપંચ નહીં, કોઈ દાતાઓને સારું લગાડવું કે હાથે કોઈ વસ્તુ નહીં. અને પોતે એવો અઠંગ યોગી થઈ અને બેઠો. અને ધીમે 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 આ સદાવ્રત છે એ વધતું ગયું, દાન આવતું ગયું. અને ચણ્યા, ઘઉં અને ગોળ, ઘી એની અંદર મિશ્રણ કરી અને આ સાથવો શરૂ થયો. અને એ વખતે જ્યારે શમશાનમાં બેઠા ને ત્યારે એનું નામ લોકોએ મહાણીયો બાવો પાડેલું કે મહાણમાં રહે છે એટલે મહાણીયો બાવો. પણ ધીમે ધીમે થતા આ વસ્તુ થવા મળી, સાથવો આપવા મળ્યો બધાને. એટલે ધીમે ધીમે હવે ત્યાં તો આપણું કોઈ કાઠિયાવાડી ભાષા તો નહીં, ગુજરાતી ભાષા નહીં, એટલે એ લોકોએ એની ભાષામાં આને પૂછ્યું કે આને કહેવાય શું? તો કે આ સાથવો, અમારે ગુજરાતી સાથવો કે આને. એટલે એને પછી એ લોકોને એનું હિન્દી કર્યું કે જે કાંઈ એની પ્રાદેશિક ભાષામાં એને સતુવા બોલ્યા, સતુવા. એટલે મહાણીયો બાવો હતો એમાંથી સતુવા બાબા થઈ ગયા, એનું નામ આખું ફરી ગયું અને આખી એની છાપ બદલી ગઈ. અને ખૂબ દાન મળ્યા હોવા અને બધા ખૂબ એનું સદાવ્રત ચાલવા મળ્યું. ભૂખ્યા તરસ્યા, લુલા લંગડા, અભ્યાગતો અને ગરીબોને માટે આખો દિવસ સતુવા બાબા, કારણ કે પોતાની પાસે પૈસા તો હતા નહીં, રસોઈ કરવાનું તો કઈ મેળ આવે નહીં, આ સાથવો દેવાનો, પોતે જ પીરસે, પોતે જ બધું સાફસૂફ કરે, પોતે જ બધું. અને જ્યારે પણ એને સમય મળે તે ગંગા ઘાટે જઈને બેસે, માં બહુ સારું હો માં, તારી દયા છે માં, એ તો આમને વાલ્યા કરે છે. એટલે ગંગાજીની ભક્તિ કરે, વહેલા સવારમાં ચાર વાગે જાગે, ગંગા સ્નાન કરે, પોતાની નિત્યક્રમ પતાવી અને પાછા આ બધા કામની અંદર એ પોતે લાગી જાય, ઘઉં સીડા ભરડે, આ બધું ભેગું કરે. અને જેટલા માણસો આવે એમાં જો કાંઈક વધે તો પોતે ખાય, નહીં તો હરી ઈચ્છા બીજે દી સવારે. હવે આમ ધીમે ધીમે વધતું ગયું. એમાં એક વખત બરોબર સવારના ચાર પાંચ વાગ્યા છે અને આ સતુવા બાબા છે એ ગંગામાં સ્નાન કરી અને પોતાની ઝૂંપડી અને આમ કાઉસમાં આશ્રમ ત્યાં આવવા માટે નીકળ્યા અને સામે એક માણસ જોયો એને. તો આમ દેખાય સુખી ઘરનો માણસ એવું લાગે, થોડું થોડું અંજવાળું થઈ ગયેલું, મોં હોજણું જેને આપણે કહીએ. થોડો થોડો વિચાર આવ્યો કે આ કોક છે તો બહુ કોક સુખી ઘરનું ખોળ્યું છે. આ ચશ્મા બશ્મા પહેરેલા, ટોપી માથે, ધોતી કફની અને ચકચકતી મોજડી પહેરેલી, અને આ માણસ હાલ્યો આવે. એટલે આ સતુવા બાબાએ સામેથી એને સીતારામ કર્યા કે સીતારામ તો સીતારામ. અને હાવ નજીક આવ્યો ત્યારે ખબર પડી કે આ માણસ એ છે આપણા ગુજરાતનો, ગમી છે કાઠિયાવાડી, એ સો ટકા. એટલે સતુવા બાબાએ સીતારામ કર્યા, સામે શેઠે સીતારામ કર્યા અને બે વચ્ચે સંવાદ થયો. એ બહુ આપણે મારે તમારે જિંદગીમાં ઉતારવા જેવો છે કે શેઠ અત્યારના પોરમાં અહીંયા તમે અને એ હાવ ખાલી હાથ, કોઈ વસ્તુ નહીં. તો કે ભાઈ ભગવાનની ઈચ્છા હોય એ પ્રમાણે થાય. આ શેઠને મનમાં એવું કાંઈ નકરા બાવા રખડતા હોય ગંગા કિનારે, હવે એ કદાચ માનો કે આવીને ઉભા રહે તો આપણે એને કાંઈક દેવું તો ખરું ને, પણ ખિસ્સામાં તો કાંઈ છે નહીં. એટલે એને પોતે આમ બધું એને રોળી ટોળી નાખવાની કોશિશ કરી, પણ સતુવા બાબાને એમ થયું કે ના ના, આ ખરેખર માણસ છે ક્યાંક સંકટમાં આવેલો છે, એ સો ટકા છે, ભલે ગમે એ થાય. એટલે પછી એને કીધું કે ભાઈ તમે એક કામ કરો, હું કોઈ સાધુ છે એ બરોબર છું, ભગવા પહેર્યા છે, પણ હું કોઈ પાસેથી કાંઈ લેતો નથી, તમે વિશ્વાસ રાખજો અને તમારું દુઃખ હોય એ મને કહો. હું દુખિયારો માણસ હતો અને આ ગંગા માં છે ને એ બધાનું પૂરું પાડે છે અને ભગવાન ઉપર ભરોસો રાખો શેઠ, હું થયું એ મને કયો. એટલે આને એમ લાગ્યું કે આને આંખની ચમક જોઈને ચહેરા ઉપર આમ ફૂલ જેવી કોમળતા અને આમ ખડખડ ખડ હસતું ઝીણું ઝીણું એનું એ જે મરક મરક હાસ્ય હતું. એટલે આને એમ થયું ખરેખર આ કોઈ બનાવટી બાવો નથી, થોડોક ભરોસો કરવા જેવું, હાલ આશ્રમે જાઓ. એટલે સતુવા બાબાની પાછળ પાછળ આશ્રમ આવ્યા અને આશ્રમ આવ્યા ને શેઠે આ બધું જોયું, એ ભૂખ્યા દુખિયાને ખવડાવે પીવડાવે. સતુવા બાબા એમાં ને એમાં. આજનો સમય થયો પાંચ સાડા પાંચ છ વાગ્યા અને સતુવા બાબા થોડાક આમાંથી નવરા થયા. એટલે શેઠ હારે બેઠા કે શેઠ બોલો, તમારું ગામ કયું? તો કે મારું ગામ ભાવનગર. અરે રે, તો તો આપણે એક જ જિલ્લાના, ભાવનગર મહારાજ સાહેબ, હું પાલીતાણાનો છું અને બહુ સારું થયું આપણને બેયને મળી, મને તમને બેયને આનંદ થયો કે આ બાપ ક્યાંથી આપણે. અને આ સતુવા બાબા આમ પૂરા ખીલી ઉઠ્યા કે વાહ, એમ આપણું કંઈક જોઈ જાય આપણા વતનનું. હવે ત્યાં કાશીમાં તો સહેજે લાગણી થાય. શેઠ તમે વાત કરો, હું થયું છે?
એટલે શેઠે થોડું થોડું એની જે ખોપરીનો પટારો ખોલ્યો કે ભાઈ આને વાત કરવામાં વાંધો નહીં, આ કાંઈ કોઈ પ્રપંચી ઢોંગી બાવો નથી. એટલે એણે વાત કરી કે ભાઈ હું મેં સંકલ્પ કર્યો હતો, ગંગા માયાને માનતા કરી હતી કે ભાઈ અહીંયા હું પચીસ હોના મોર ચડાવીશ અને એક હજાર રૂપિયાનું દાન કરીશ અને પછી હું પાછો મારી ઘરે વતનમાં જાય. તો કે તો શું થયું? કે બરોબર આ વચ્ચે રસ્તામાં આવતો હતો, ટિકિટ તો અહીં સુધીની હતી, પણ મારું ખિસ્સું કપાઈ ગયું. અત્યારે મારી પાસે એક રૂપિયો ચા પીવાનો નથી, કાંઈ નહીં, જો આ ખિસ્સું અને મારો સામાન બામાન ને બધું લૂંટાઈ ગયું, ઉઈ ગયું. અને અરે કે ઓહો શેઠ એમાં શું? અરે કે બાપુ એમાં હું હું આમાં મારે અત્યારે બીજું તો કાંઈ નથી, ભાવનગર જવાનું ટિકિટ ભાડું નથી, હવે શું કરવું મારે? સતુવા બાબા કીધું કાંઈ વાંધો નહીં શેઠ, ચિંતા કરો માં, માં ગંગા બેઠી છે, મને એની ઉપર શ્રદ્ધા છે, તમે એની ઉપર શ્રદ્ધા રાખો અને તમારે જે દાન પુણ્ય કરવું ને એ કાલ કરજો. હવે શેઠના મગજની અંદર બિલાડા ઘરૂકવા મળ્યા. એક તો ખિસ્સામાં કાંઈ નથી, પોતે આ હાથવાનું કરે, હવે એમાં મારે આ દાન પુણ્ય કરવાનું તો કઈ પ્રશ્ન છે નહીં, ખાલી થઈ ગયો છું. પણ છતાંય એની ઉપર વિશ્વાસ રાખીને શેઠ આખી રાત એમનો વિચારોના વમળમાં વમળમાં એમને ડૂબી ગયું માર્યા કર્યા, ક્યારે ઊંઘ આવી ગઈ ખબર ન પડી. અને ચાર વાગે સતુવા બાબાએ શેઠને પાછા જગાડ્યા કે હાલો શેઠ આપણે ગંગા સ્નાન કરવા જઈએ. અને શેઠ અને આ બે એ રઘુભાઈ ડાયાભાઈ શેઠનું નામ, પછી એને કીધું કે રઘુ ડાયા ઠક્કર, હું ભાવનગરનો. એટલે એ બંને ગંગામાં કિનારે ગયા. હજી શેઠ કંઈક થોડી ઘણી કપડાં બપડા હમાનમા કરવાની તૈયારી કરે ત્યાં જ સતુવા બાબાએ સીધો ગંગા મૈયામાં ધુપકો માર્યો અને ડૂબકી મારી ડૂબકી મારી અને અંદરથી સોના મોરોનો આખો ખોબો ભરીને બહાર આવ્યા કે શેઠ આમાંથી તમારે જે દાન કરવાનું હોય ને એટલી જેટલી જોઈએ એટલી સોના મોર લઈ લો, બાકી માને પાછી દઈ દઈએ. શેઠને હડબડિયું આવી ગયું કે ઓહ આ હું, આખું સોળી બે ત્રણ વખત કે આ ખરેખર સપનું છે, કારણ કે રાતે ઊંઘ નહોતી એવી તે આવું છે. પણ પોતાને સીટિયા હોય ભરી જોયા કે ના ખરેખર આ સાચી જ વાત છે, અત્યારે આ બને છે. એટલે શેઠે કીધું કે મારે પચીસ સોના મોરનું દાન કરવાનું હતું, એટલે હું પચીસ સોના મોર લઈ લઉં છું. એટલે શેઠે ગણીને પચીસ સોના મોર લઈ લીધી. સતુવા બાબાએ બીજી ડૂબકી મારી અને બાકીની વધેલી સોના મોર છે એ ગંગા મૈયાને પાછી અર્પણ કરી દીધી. અને આ શેઠે દાન પુણ્ય કર્યું, ભાવનગર સુધીની ટિકિટ ભાડાનો મેળ થઈ ગયો અને એ શેઠ સતુવા બાબાના પગમાં પડી ગયેલા અને પાછા એ ભાવનગર આવ્યા અને ભાવનગર આવીને પોતાના પરિવારને આ બધી વાત કરી. અને પછી તો જે આ ઠક્કર જે લોહાણા જ્યોત નામનું એક મેગેઝિન નીકળતું એની અંદર આ વાર્તા આવેલી છે, આ વાત આવેલી છે. એટલે એ મેગેઝિનમાં પણ એ વસ્તુ આવી અને એ શેઠ છે એ પછી ફરીવાર પાછા ભાવનગરથી કાશી ગયા. ત્યાં જઈને સતુવા બાબાનો આશ્રમ હવે તો જડી જ જાય, અને ત્યાં જઈ અને પાછી સતુવા બાબાને આ બધી જે સોના મોર પચીસ હતી એ પાછી અર્પણ કરી. ટિકિટ ભાડું જે કાંઈ હતું એ બધું અર્પણ કર્યું. અને સતુવા બાબાએ કીધું ટિકિટ ભાડું ના તે એ તો બધું કાંઈ મને ખબર નથી, પણ આ હોના મોર છે ને ગંગા માતા પાસેથી આપણે લોન લીધી છે, એટલે તું એ મને દઈ ગયો એટલે હું હમણાં જ એને. અને એ તરત જ બીજી ડૂબકી મારી અને સતુવા બાબા એ જે લેણી પચીસ સોના મોર હતી એ બધી પાણીમાં પધરાવી દીધી. અને પછી તો આ શેઠે ત્યાં આવીને એવો સંકલ્પ કર્યો કે સતુવા બાબા, તેથી તો તમે મને સંકટમાંથી ગંગા મૈયાએ તમે મને ઉગાર્યો, હવે અહીંયા મણિકર્ણિકા ઘાટ છે, એ ઘાટ ઉપર હું આશ્રમ બનાવું છું અને ત્યાં મંદિર બનાવું છું. આજે પણ તમે બનારસ જાઓ એટલે સતુવા બાબાનો ત્યાં આશ્રમ છે મણિકર્ણિકા ઘાટ ઉપર. અને પછી તો ત્યાં એ મોટું સદાવ્રત ચાલ્યું અને માણસો છે એ બધા એમને દુખિયારા ભૂખ્યા માણસોનું હાથવાનું સદાવ્રત આજે પણ એ શરૂ છે. અને પછી તો આ ગોધાણી પરિવારમાં બધાને ખબર પડી, એટલે એ વખતે એક થોડાક નેતા કહી શકાય એવા દલસુખભાઈ ગોધાણી, એને આ વસ્તુનો ખ્યાલ આવ્યો, એને આ બધું જોયું એટલે દલસુખભાઈ ગોધાણી બીજા બધા જે એના પરિવારના સભ્યો હતા એ બધા ભેગા થઈ અને અત્યારે ભાવનગર પાસે જે સોનગઢ છે એની સોનગઢની બાજુમાં એક સતુવા બાબા આશ્રમ બનાવ્યો છે. આજે પણ એ આશ્રમ હયાત છે. એટલે આવી સરસ મજાની વ્યક્તિઓ જે જન્મી જાય છે એ ખરેખર કંઈક ઓલા જેમ કેમ પેલો તારલો હોય ને લીસોટો મૂકીને જાય એમ તારો ભલે ખરી પડે પણ એ પોતે એમનેમ ન ખરે પણ લીસોટો મૂકીને જાય એમ આવી વ્યક્તિઓના જીવન ચરિત્રમાં આપણને ખરેખર આનંદ આવે અને આપણને કંઈક એમાંથી મળે એવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.